હેલો દર્શક મિત્રો, આજે આપણે આ વિડીયોમાં ધર્મરાજાના વ્રતની વાત કરવાના છીએ. આ વ્રત સામાન્ય રીતે મકર સંક્રાંતિના દિવસથી લેવાય છે. આ વ્રતની વાર્તા આ પ્રમાણે છે. એક બ્રાહ્મણ અને એક બ્રાહ્મણી હતા. એમને બે દીકરા અને એક દીકરી હતી. આખું કુટુંબ ખૂબ જ ગરીબ હતું, છતાં ઘણું નીતિમાન હતું. તેમના આંગણે આવેલ અતિથિ કોઈ દિવસ ભૂખ્યો પાછો જતો જ નહીં. તેઓ હંમેશા ઓછામાં ઓછા એક અતિથિને જમાડીને જ જમતા અથવા કોઈ પક્ષીને ચણ નાખીને જ જમતા. તેઓ નિરાધાર સ્થિતિમાં હતા છતાં અત્યાર સુધી કોઈ દિવસ નિયમ ચૂક્યા ન હતા. તેઓ ઘણો પરિશ્રમ કરતા છતાં માંડ માંડ પેટ પૂરતું અનાજ પામતા. તેથી બંને દીકરાઓએ વિચાર કર્યો કે આપણે પરદેશ કમાવા જઈએ. અહીં ને અહીં બેસી રહીશું તો આપણી પરિસ્થિતિ સુધરશે નહીં. આમ વિચારી બંને છોકરાઓ પરદેશ કમાવા ચાલી નીકળ્યા. બ્રાહ્મણ, બ્રાહ્મણી અને તેની વિધવા દીકરી ઘેર રહ્યા. ચોમાસાના દિવસો આવ્યા. આકાશમાં વાદળો છવાયા, વરસાદ પડવા લાગ્યો. વરસાદ ઘણા દિવસો સુધી સતત ચાલુ રહ્યો. વરસાદે બંધ થવાનું નામ જ ન લીધું. વરસાદને કારણે બ્રાહ્મણને ઘેર કોઈ અતિથિ આવ્યું નહીં. આથી બ્રાહ્મણ, બ્રાહ્મણી અને તેની દીકરી સતત પંદર દિવસ સુધી ભૂખ્યા રહ્યા. ભગવાન ત્રણેય જણાની શ્રદ્ધા અને ભક્તિ ઉપર પ્રસન્ન થયા. આથી ભગવાન અને લક્ષ્મીજી હંસ અને હંસલીનું રૂપ લઈને ઉડતા ઉડતા બ્રાહ્મણને ઘેર આવ્યા. હંસ અને હંસલીને જોઈને ત્રણેય જણા રાજી રાજી થઈ ગયા. તેમણે ખોબો ભરીને ઝાર નાખી, પરંતુ હંસ અને હંસલીએ એકેય દાણો ખાધો નહીં. તેથી બ્રાહ્મણને ઘણું દુઃખ થયું. તેમણે પક્ષીઓ સામે જોઈને પૂછ્યું, હે પક્ષીઓ, અમે તો એવા શું પાપ કર્યા છે કે તમે અમારો એકેય દાણો ખાતા નથી? હંસ કહે, અમે તો રાજહંસ છીએ, એટલે સાચા મોતી સિવાય બીજું કાંઈ ખાતા જ નથી. આ સાંભળી બ્રાહ્મણ દંપતી વિચારમાં પડી ગયા, કારણ કે તેઓ ખૂબ જ ગરીબ હતા. જે ઘરમાં અનાજના સાંસા હોય ત્યાં સાચા મોતી ક્યાંથી લાવવા? બ્રાહ્મણી નગરશેઠ પાસે સવાશેર સાચા મોતી માંગવા ગઈ. તેણે પોતાનું મકાન વેચીને પણ તેની કિંમત ચૂકવી આપવાની કબૂલાત કરી. નગરશેઠે સવાશેર સાચા મોતી તોલી આપ્યા. બ્રાહ્મણી તે મોતી લઈ ઘેર આવી આંગણામાં વેર્યા. હંસ અને હંસલી મોતીનો ચારો ચરવા લાગ્યા. ત્યારબાદ ત્રાંબા કુંડીમાંથી પાણી પીને પાંખો ફફડાવતા ઉડી ગયા. આમ પંદર દિવસે આજે બ્રાહ્મણ, બ્રાહ્મણી અને તેની વિધવા દીકરીએ ઉપવાસ છોડ્યા. જમ્યા પછી આંગણું સાફ કરતા છોકરીની નજર ખૂણામાં પડેલા એક મોતી ઉપર ગઈ. તેણે એ મોતી તુલસીના ક્યારામાં મૂક્યું. બીજે દિવસે સવારે બ્રાહ્મણ અને બ્રાહ્મણી તુલસી ક્યારે દીવો મૂકવા આવ્યા ત્યારે તેણે જોયું તો તુલસીની ડાળીએ ડાળીએ સાચા મોતીની શેરો લટકતી હતી. આ જોઈ ત્રણેય જણા ખૂબ જ રાજી થઈ ગયા. બ્રાહ્મણીએ તો મોતીની શેરો ઉતારી લીધી અને નગરશેઠને આપવા ગઈ. નગરશેઠ તો આવા પાણીદાર મોતી જોઈને આશ્ચર્યચકિત થઈ ગયો. તેણે એ મોતીમાંથી પોતાની દીકરી માટે હાર બનાવી દીધો. એ હાર પહેરીને તે દીકરી રાજકુંવરી સાથે રમવા ગઈ. રાજકુંવરી તે હાર જોઈ ખૂબ જ રાજી થઈ ગઈ. તેણે પણ પોતાના પિતા પાસે એવા હારની માંગણી કરી. રાજાએ નગરશેઠ પાસે તે મોતીની માંગણી કરી. નગરશેઠે કહ્યું, મહારાજ, આવા પાણીદાર મોતી મારી પાસે નથી. આ તો બ્રાહ્મણના ઘેરથી આવેલા છે.
રાજાએ બ્રાહ્મણના ઘેર તપાસ કરાવી તો તેને જાણવા મળ્યું કે એના આંગણામાં રહેલા એક તુલસી ક્યારામાં રોજ આવા પાણીદાર સાચા મોતી ઉગે છે. આથી રાજા ખુદ બ્રાહ્મણના ઘેર પહોંચ્યો અને પોતાની સત્તાના જોરે એણે આખો તુલસી ક્યારો ઉઠાવી જવા જેવા હાથ અડાડ્યો કે તરત જ ચોંટી ગયો. રાજાની સાથે તેની રાણી પણ હતી. એ રાજાના હાથ છોડાવવા ગઈ તો તેના હાથ પણ ચોંટી ગયા. રાજા રાણી તો બૂમાબૂમ કરવા લાગ્યા. બ્રાહ્મણ અને બ્રાહ્મણી બહાર દોડી આવ્યા અને તેમણે તુલસી માતાને પ્રાર્થના કરી એટલે રાજા અને રાણીના હાથ છૂટા પડ્યા. રાજા રાણી વિલે મોઢે બ્રાહ્મણના ઘેરથી પાછા ફર્યા. બ્રાહ્મણને ઘેર તો હવે રોજ સવાસેર સાચા મોતી ઉતરવા લાગ્યા એટલે તેઓ ધનવાન થઈ ગયા. બ્રાહ્મણે પોતાના છોકરાઓને પરદેશથી પાછા તેડાવ્યા અને કહ્યું, દીકરાઓ, અમારું આયુષ્ય હવે પૂરું થવા આવ્યું છે. આજ છીએ અને કાલ નથી. દેહનો વિશ્વાસ ન રખાય એટલે આપણા ઘરમાં જે કાંઈ છે તેના ત્રણ ભાગ પાડજો. બે ભાગ તમે બંને ભાઈઓ લેજો અને એક ભાગ બહેનને આપજો. થોડા દિવસ પછી બ્રાહ્મણ અને બ્રાહ્મણી મૃત્યુ પામ્યા. રોજ સવાશેર મોતી તુલસી ક્યારે ઉગે અને રોજ ત્રણ ભાગ પડે એટલે એક દિવસ મોટા છોકરાની વહુએ કહ્યું, તમારી બહેન રોજ ત્રીજો ભાગ લે છે અને રોટલા મારે ખવડાવવા પડે છે. જો ત્રીજો ભાગ લેવો હોય તો તે જુદા રહે. ભાભીના આવા કડવા વચનો સાંભળીને બહેનને ઘણું દુઃખ થયું. બહેન તો અલગ રહેવા લાગી. તે મા બાપની જેમ દરરોજ નિયમ પ્રમાણે ચકલાને ચણ નાખતી અને અતિથિને જમાડતી અને પ્રભુ ભજન કરતી. એક દિવસ વિધવા બહેનને એકાએક તાવ ચડ્યો અને તે મૃત્યુ પામી. ભાઈઓએ વિચાર્યું, ચાલો આજે બહેનને મળી આવીએ. બંને ભાઈઓ મળવા આવ્યા. આવીને જુએ છે તો બહેનનું શબ પડેલું છે. બંને ભાઈઓ પોંક મૂકીને રડવા લાગ્યા. બહેન તો ધાર્મિક હતી. એનો જીવ લઈને ધર્મરાજાના દૂતો ચાલવા માંડ્યા. જતાં જતાં વૈતરણી નદી આવી. બહેને ગાયોના દાન કર્યા હતા એટલે એક ગાય આવી. તેઓ ગાયને ટેકે ટેકે વૈતરણી નદી પાર કરી ગયા. આગળ ગોખરું વન આવ્યું. બહેને જોડાના દાન કર્યા હતા એટલે બહેનને જોડા મળ્યા. તેણે જોડા પહેરીને વન પસાર કરી લીધું. આગળ જતાં તાપના અંગારા વરસતા હતા. બહેને છત્રીનું દાન કરેલું હતું એટલે છત્રીની મદદથી તાપ પણ વટાવી ગયા. બહેને અન્નદાન આપ્યું હતું એટલે બહેનને ભોજન મળ્યું. આમ કરતાં તેઓ ધર્મરાજાની સભામાં આવ્યા. ધર્મરાજાએ બહેનના ચોપડા તપાસવા માંડ્યા. બધા વ્રત નીકળ્યા પણ ધર્મરાજાનું વ્રત ન નીકળ્યું. ધર્મરાજાએ કહ્યું, તમે મારું વ્રત કર્યું નથી માટે તમે પાછા મૃત્યુલોકમાં જાઓ. બહેન બોલી, તમારું વ્રત શી રીતે થાય? ધર્મરાજા બોલ્યા, મારું વ્રત છ મહિનાનું છે. ગમે તે દિવસથી આ વ્રત લઈ શકાય. આ વ્રતમાં ધર્મરાજાના નામનો દીવો કરવો, હાથમાં જારના દાણા રાખી મારી વાર્તા સાંભળવી. કોઈ સાંભળનાર ન હોય તો ઉપવાસ કરવો. છ મહિના પૂરા થાય ત્યારે મારા વ્રતનું ઉજવણું કરવું. ઉજવણું કરતી વખતે વાંસનો ટોપલો, સવાશેર જુવાર, લાલ કપડાનો કટકો, એક જોડી કપડાં, છત્રી, ફાનસ, જોડા, સવાશેર સાચા મોતી, હોડી, નિસરણી, સોના અને રૂપાની બે મૂર્તિ, આ બધું સુપાત્ર વિદ્વાનને દાનમાં આપવું. આટલું બધું આપી શકાય એમ ન હોય તો શક્તિ પ્રમાણે બને તેટલું આપવું. સવાશેર ઘીની સુખડી કરી એના ચાર ભાગ પાડવા. એક ભાગ ગાયના ગોવાળને, બીજો ભાગ બ્રાહ્મણને, ત્રીજો ભાગ રમતા બાળકને અને ચોથો ભાગ ઘરના માણસોને આપવો.
બધા બહેનના મરદાને સ્મશાનમાં લઈ ગયા. સ્મશાનમાં તેના મરદાને આગ ચાંપવાની તૈયારીઓ થતી હતી ત્યાં લક્ષ્મીજી ડોશી સ્વરૂપે આવ્યા અને બોલ્યા, મારે આ સતીનું મોં જોવું છે. આમ કહી ડોશી તેની પાસે ગયા અને મોં ઉપર હાથ ફેરવ્યો ત્યાં તો દીકરી જીવતી થઈ ગઈ. લોકો આ દ્રશ્ય જોઈ અચરજ પામ્યા. ભાઈઓ તો બહેનને સજીવન થયેલી જોઈને રાજી રાજી થઈ ગયા. પછી બહેને ઘરે આવીને ધર્મરાજાનું વ્રત કર્યું. છ માસ પૂરા થયા એટલે બહેને ફરી બીમાર પડી અને બે ત્રણ દિવસમાં મૃત્યુ પામી. એટલે બહેનનો જીવ લેવા ધર્મરાજાના દૂતો આવ્યા. તે આવતા જ ઘરમાં એકદમ રોશની થઈ ગઈ અને કુમકુમ પગલાં પડવા માંડ્યા તથા મોતીના સાથિયા પુરાયા. ધર્મરાજાના દૂતો તેના જીવને પોતાની સાથે સ્વર્ગે લઈ ગયા. આમ ધર્મરાજાનું વ્રત કરવાથી બહેનને સ્વર્ગમાં સ્થાન મળ્યું. આમ ધર્મરાજાનું વ્રત કરવાથી સ્વર્ગમાં સ્થાનની પ્રાપ્તિ થાય છે.